પરમ સંત ગુણાતીતાનંદ સ્વામીને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં જોડિયા બંદર પંથકમાં ભાદરા ગામે પિતા ભોળાનાથ અને માતા સાકરબાઈના ઘેર ઈસવીસન 1784ના 28મી સપ્ટેમ્બરના દિવસે સંત ગુણાતીતાનંદ સ્વામીનો જન્મ થયેલ. માતા પિતા બંને ભક્તિભાવવાળા અને દયાળુ સ્વભાવના, પ્રભુ ભજન કરે અને સાધુ સંતો પ્રત્યે આદર સન્માન અને પ્રેમ ભાવ રાખી આગતા સ્વાગતા કરી પ્રેમથી પોતાના ઘેર જમાડતા. તેમજ એક દિવસ ગુરુ આત્માનંદ સ્વામી ઘેર પધારે છે અને ભવિષ્ય ભાખે છે કે તમારે ઘેર ધાર્મિક અને પ્રતાપી પુત્રનો જન્મ થશે કે જે જગતમાં ભક્તિનો આહલેખ જગાવશે. આમ સમય જતા સંવત 1841ના પૂનમની રાત્રે માતા સાકરબાઈ અને ભોળાનાથના ઘેર પુત્ર રત્નનો જન્મ થયો. ગુરુ આત્માનંદ સ્વામીના શિષ્ય રામાનંદ સ્વામીએ આ પુત્રનું નામ રાખ્યું મૂળજી. આમ બાળ મૂળજી ભગતની ઉંમર 4-5 વર્ષની થઈ છે. માતા પાસે દૂધ માગે છે કે માં, મને દૂધ આપો ને. માતાએ કહ્યું કે ઘડીક ઊભા રહો, ઠાકોરજીને ધરાવીને પછી આપું. બાળ મૂળજી ભગતે કહ્યું, અમે દૂધ પીએ તો ભેળા ઠાકોરજી પણ પીવે છે. એમ કહી માતાના હાથમાંથી દૂધ લઈને બધું પી ગયા. આમ બાળપણથી જ ભગવાન પ્રત્યે અનન્ય ભક્તિ, સતત ભગવત નામનું સ્મરણ કર્યા કરે. પિતા બાળ મૂળજી ભગતને કહેતા કે મૂળજી, ભક્તિ તો ઘરડા થઈએ ત્યારે કરાય, હજી તો તમારી ઉંમર રમવા કૂદવાની છે. ત્યારે બાળ મૂળજી ભગત જવાબ આપતા, અરે પિતાજી, આપણે ક્યારે મરી જઈશું એની કોને ખબર છે, માટે ભગવાનને ભજી લેવા જોઈએ. વિક્રમ સંવત 1849માં અષાઢ સુદ દશમના દિવસે પિતા ભોળાનાથ સ્વર્ગે સીધાવ્યા અને આ બાજુ બરાબર એ જ દિવસે બાળ વયે ભગવાન સ્વામિનારાયણે નીલકંઠ વર્ણિ વેશે ગૃહ ત્યાગ કરી વન વિચરણ આદર્યું હતું. મૂળજી ભગતે ત્યારે તેનું પ્રત્યક્ષ દર્શન કરતા હોય એમ સૌને કહ્યું કે આજે પિતા ધામમાં ગયા અને ધામના ધણી વનમાં પધાર્યા. મૂળજી ભગતને જ્યારે જનોઈ આપવામાં આવી તે વખતે બ્રાહ્મણોએ કહ્યું કે મૂળજી ભગત, કાશીએ નથી જવું? ત્યારે મૂળજી ભગતે જવાબ આપ્યો કે કોટી કાશી જેના ચરણોમાં છે એવા પ્રભુ થોડા દિવસોમાં જ અહીં પધારશે.
વિચરણ કરતા કરતા ભગવાન સ્વામિનારાયણને સંત રામાનંદ સ્વામીએ પીપલાણામાં દીક્ષા આપી ત્યારે તેમની સાથે મૂળજી ભગતનો મિલાપ થયો. એક દિવસ ભગવાન સ્વામિનારાયણ ભાદરા પધાર્યા છે ત્યારે સત્સંગ દરમિયાન કહ્યું કે આ મૂળજી ભગત તો સાક્ષાત અક્ષરધામનો અવતાર છે. એક દિવસ મૂળજી ભગતના ઘેર શ્રી હરિ જમવા પધાર્યા ત્યારે માતા સાકરબાઈએ કહ્યું કે મહારાજ, આ મૂળજી તો સતત તમને જ જોયા કરે છે. મંદ મંદ હસતા શ્રી હરિએ કહ્યું કે માતા, વેદો અને શાસ્ત્રોમાં જે બ્રહ્મ કહ્યા છે એ જ આ મૂળજી ભગત છે. મૂળજી ભગતનું જીવન પણ એવું જ પવિત્ર હતું. સતત પ્રભુ ભક્તિમાં લીન રહેતા, કામકાજથી પરવારી દરરોજ રાત્રે ભાદરાથી 7 ગાંવ છેટે ચાલીને એક મહાદેવના મંદિરે જતા. અહીં એટલું જ ચાલીને શેખપાટથી સુથાર લાલજી ભગત પણ પધારતા. બંને ભેગા મળી પરોઢિયા સુધી સત્સંગ ભજન કરતા. એક દિવસ શેરડીના વાઢમાં મૂળજી ભગત કામ કરતા હતા. ત્યાં શ્રીજી મહારાજ પધાર્યા અને કહ્યું, મૂળજી ભગત, જગતમાં બ્રહ્મ તેજ તો સુકાઈ ગયું છે, હવે ચાલો. અને તે જ ક્ષણે ગૃહ ત્યાગ કરી ભગવાન શ્રી હરિની સાથે તેઓ ચાલી નીકળ્યા. ડભાણમાં મહાયજ્ઞ કરી મૂળજી ભગતને દીક્ષા આપી અને નામ આપ્યું ગુણાતીતાનંદ સ્વામી. દીક્ષિત થયા પછી તપ, વૈરાગ્ય અને ભક્તિમાં 500 પરમહંસોમાં તેમનું સ્થાન અદ્વિતીય હતું. આમ ભક્તિનો આહલેખ જગાવતા જગાવતા સંતો વિચરણ કરે છે. સંધ્યા પૂજા માટે નદીના પટમાં સ્નાન કરી આંખો બંધ કરી પદ્માસન વાળી બેઠા હતા. ત્યાં નદીના કાંઠે ઘોડીના ડાબલા સંભળાયા. સંતો પદ્માસન ખોલીને ઊભા થયા. ઘોડેસવાર સાધુના ભગવા વેશને નિરખી નિરખીને જોઈ રહ્યો. નહીં દાઢી, નહીં જટા, નહીં ચીપિયા, ભભૂતિ કે તુંબડા. સૌ સંતો એ યુવાનની નજીક આવ્યા અને પૂછ્યું કે કાંઈ કામ છે ભાઈ? કામ તો કાંઈ નથી, પણ તમે કેવા સાધુ છો? કેવા એટલે હું ભાઈ? આ ભગવા, આ ટીલા ટપકા, અમે સ્વામિનારાયણના સંતો છીએ. સાંજની પૂજા સંધ્યા કરવા અહીં સ્નાન કર્યું, હવે પૂજા કરીશું. કોની? ભગવાન સ્વામિનારાયણની. સહજાનંદ સ્વામીએ સ્થાપેલા સ્વામિનારાયણ પંથના અમે સાધુ છીએ. તમે? મારું નામ મુંજો, જ્ઞાતિએ ચારણ છું. સંત સ્વામી ગુણાતીતાનંદ મીઠું હસ્યા અને કહ્યું કે અમે ગોંડલ જઈ રહ્યા છીએ, ગોંડલના રાજાનું નિમંત્રણ છે. ગુણાતીતાનંદનું નામ તો સાંભળ્યું તું, આજ તમારા દર્શન થયા, તો થોડી વાર બેસો, સાધુના બે સારા વેણ સાંભળશો તો જીવનમાં શાંતિ થશે. મુંજા ભગત જમીન પર રેતીમાં બેસી ગયા. લ્યો મહારાજ, કરો કાન પવિત્ર. શાસ્ત્રો એમ કહે છે કે 84 લાખ અવતાર પછી એક અવતાર મનુષ્યનો મળે છે. માણસે માણસનો અવતાર માંગીને ભગવાનને વચન આપેલું કે હું તમારું ભજન કરીશ, કાંઈ ખોટું કામ નહીં કરું, માટે એક વખત માણા બનાવો. ઓહો મહારાજ, આ તો બહુ મોટી વાત. અરે રે, મેં તો આ અવતાર પામીને ઘોર પાપ કર્યું છે, મારું શું થશે? મુંજા ભગતે ઘેર આવી સૌને વાત કરી કે આજે તો એવા સાધુ મળી ગયા કે ન પૂછો વાત. સાધુએ અમને પૂછ્યું કે તમે ભગવાનને ભજો છો, પૂજા પાઠ કરો છો? અમે કહ્યું, અરે મહારાજ, નાવા ધોવાના ઠેકાણા નહીં ને ભગવાનની પૂજા ક્યાં કરવી? વળી રાત દી વગડામાં રહેવાનું, નહીં મંદિર, નહીં મૂર્તિ, નહીં માળા. તો સાધુ પ્રેમથી કહે, સગવડે નવાય અને ધોવાય, વગડામાં પણ પ્રભુની ભક્તિ થઈ શકે. હાલતા ચાલતા ભગવાનનું નામ લેવાય એ પણ ભક્તિ જ કહેવાય, ભગવાન રાજી થાય. આમ ગોંડલમાં સંત મંડળી આવી પહોંચી. ગામ લોકોએ સામૈયા કર્યા. સંત મંડળને બાપુની ડેલીએ અલગ ઉતારા આપ્યા. 3-4 દિવસ સત્સંગ ભજન થયા. મુંજા ભગત ભક્તિના રંગે રંગાયા. સંતોએ કંઠી બાંધી 5 નિયમ લેવડાવ્યા. વટલાવવું નહીં, વટલાવવું નહીં, પ્રભુની ભક્તિ કરવી, દૂધ પાણી ગાળીને પીવા અને કોઈ ધર્મની નિંદા કરવી નહીં. મુંજા ભગત કહે, ઈ તો હું જીવના ભોગે પાળીશ, બાકી મારા કુડા કર્મ કેમ જાશે? હાચા દિલથી પસ્તાવો કરવો ભગત. આમ મુંજા ભગત માળા ફેરવતા ફેરવતા ભાવ વિભોર થઈ જતા. આમ ભક્તિનો આલેખ જગાવતા જગાવતા સમગ્ર ગુજરાતમાં વિચરણ કરે છે. ભગવાન સ્વામિનારાયણે જુનાગઢમાં મંદિરનું નિર્માણ કરી પ્રાણ પ્રતિષ્ઠા કરી. સંત ગુણાતીતાનંદ સ્વામીને મંદિરના મહંત પદે નિયુક્ત કરીને સૌને સંબોધીને કહેલું કે આ મંદિરના મહંત સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી અમારા અક્ષરધામનો અવતાર છે. તેમનો સંબંધ જો મન, કર્મ, વચને રાખશો તો બ્રહ્મરૂપ થઈ અક્ષરધામના અધિકારી થશો.
સૌ સદગુરુઓ, સંતો અને સૌ હરિભક્તોને અમે આજ્ઞા કરીએ છીએ કે દર વર્ષે એક મહિનો આ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે અહીં જૂનાગઢ પધારવું. ભગવાન સ્વામિનારાયણ તેમની અંતિમ અવસ્થામાં ગુણાતીતાનંદ સ્વામીને ઝંખી રહ્યા હતા. ગુણાતીતાનંદ સ્વામીને ખાસ જૂનાગઢથી ગઢપુર બોલાવ્યા હતા. સ્વામીને જોતા જ શ્રી હરિ કીર્તન ગાવા લાગ્યા. મીઠા મારા વાલા કેમ વિસરો માર, તમથી બાંધેલ તન હો, તરશાને જેમ પાણીડું વહાલું, ભૂખ્યાને ભોજન હો. શ્રી હરિની ઉત્તર ક્રિયા બાદ વિરહથી વ્યાકુળ થઈને મૂર્છાવશ થઈ પૃથ્વી ઉપર જ્યારે ઢળી પડ્યા તે જ ક્ષણે દિવ્ય દેહે પ્રગટ થઈ શ્રી હરિએ ગુણાતીતાનંદ સ્વામીને જાગૃત કર્યા અને કહ્યું કે હું તો તમારામાં અખંડ રહ્યો છું. સંત ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢ મંદિરના મહંત હતા, છતાં કાયમ તેઓ રોટલો અને છાશ જ જમતા હતા અને મંદિરનું આંગણું પોતે નિયમિત વાળતા હતા. શ્રી હરિની આજ્ઞા પ્રમાણે સંત ગુણાતીતાનંદ સ્વામીએ વર્ષો સુધી વેદ, ઉપનિષદ, બ્રહ્મ, પરબ્રહ્મના નાદ ગુંજવા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયને મહાનતા આપી અને અનેક ભાવિક ભક્તોને ભક્તિનો સાચો માર્ગ દેખાડનાર પરમ સંત ગુણાતીતાનંદ સ્વામીએ સંવત 1924ના આસો સુદ નવમના દિવસે ધ્યાનસ્થ અવસ્થામાં મહાપ્રયાણ કર્યું અને મહા આકાશમાં ભળી ગયા. પરમ સંત ગુણાતીતાનંદ સ્વામીને આજે આપણે ભાવથી વંદન કરીએ.